સુરતના સરથાણા ઈગલ ફાર્મ નજીક આવેલા સાબુ બનાવવાના એક યુનિટમાં અચાનક જ કેમિકલ ભરેલા ડ્રમમાં આગ ભભૂકી ઉઠી હતી, જેમાં માલિક અને કામદાર દાઝી ગયા હતા. સુરતના સરથાણા ઈગલ ફાર્મ નજીક આવેલા સાબુ બનાવવાના એક યુનિટમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ હતી. 80થી વધુ વિવિધ પ્રકારના કેમિકલોથી ભરેલા ફોસ્ફેટિક લિક્વિડ સ્લરી કેમિકલના એક ડ્રમમાં આગ લાગતા ધડાકો થયો હતો, જેમાં યુનિટના માલિક અને કામદાર બંને આગમાં દાઝી ગયા હતા. બંનેને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગેની જાણ થતાં ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને ગણતરીના સમયમાં જ આગ પર કાબુ મેળવી લેતા મોટી દુર્ઘટના સર્જાતા રહી ગઈ હતી. સરથાણા ઈગલ ફાર્મ નજીક મુકેશ કાનાણીનું સાબુ બનાવવાનું યુનિટ આવેલું છે. યુનિટમાં લિક્વિડ સ્લરી અને સોલ્ટ જેવા કેમિકલોથી ભરેલા લગભગ 200 લીટરના 8 ડ્રમ અને 85 લીટરના 80 જેટલા ડ્રમ રાખવામાં આવ્યા હતા. સાબુ બનાવવામાં વપરાતા કેમિકલને ડ્રમમાં યુનિટના માલિક મુકેશ કાનાણી અને તેમના કામદાર રાજુ ભીમોદર ડ્રમ ભરી રહ્યા હતા. તે દરમિયાન અચાનક આગ ભભૂકી ઉઠી હતી. જોકે ફાયર કર્મચારીઓએ સતત સોલિડ ફોમનો મારો ચલાવી ગણતરીની મિનિટોમાં જ આગ પર કાબુ મેળવી લીધો હતો. Bureau report, S24 news, Surat.